આજે લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કાનું મતદાન. છઠ્ઠા તબક્કામાં 8 રાજ્યની 58 બેઠક પર મતદાન શરૂ. 58 બેઠક પર 869 ઉમેદવાર વચ્ચે જંગ જામશે. વડોદરાની એસએસજી હોસ્પિટલની બેદરકારી આવી સામે. કોલ્ડ રૂમના 3 યુનિટ બગડતા એક એક યુનિટમાં 2 મૃતદેહ મૂકવાનો વારો, કે જ્યાં અગાઉ પણ યુનિટમાં ક્ષતિ થતા બની હતી ઘટના. કાળઝાળ ગરમી વચ્ચે અમરેલીમાં પાણી માટે સિંહોના વલખા. વન વિભાગના શેત્રુંજી ડિવિઝનના સિંહોની રખેવાળીના દાવા પોખડ, કે જ્યાં ગુજરાત ફર્સ્ટની ટીમે વન વિભાગની ખોલી પોલ. અમદાવાદની વિપુલ દુધિયા બ્રાન્ડ સવાલોના ઘેરામાં. વિપુલ દુધિયા સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કાર્યવાહી. પેકેજિંગ અને લેબલના નિયમના ભંગ બદલ 2 બ્રાન્ચને 10-10 હજારનો દંડ. ભર ઉનાળે ભાવનગરમાં શહેરમાં 5 કલાકનો વીજકાપ. સવારે 6 થી 11 વાગ્યા સુધી 5 કલાક ભાવનગર વાસીઓને નહીં મળે વીજળી.